નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 10 વિષય સામાજિક વિજ્ઞાનની અંદર જે પ્રકરણ 8 જે છે કુદરતી સંસાધનો, એનું સ્વાધ્યાય પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર મિત્રો પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર તમને ધોરણ 10ને લગતા તમામે તમામ વિડીયો જોવા મળી જશે. જેથી કરીને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી તમારા બીજા મિત્રો સુધી પણ શેર કરવા વિનંતી, જેથી કરીને તેમને પણ મદદ થઈ શકે. તો આપણે સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન સ્ટાર્ટ કરીએ. તો વિભાગ સી, તો મિત્રો તમારે ધોરણ 10 પ્રકરણ 8 જે કુદરતી સંસાધનો છે એની અંદર મોટા પ્રશ્નો જ પરીક્ષાની અંદર પૂછાય છે. તમે જોઈ શકો છો. નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર લખો, પ્રત્યેકના 3 ગુણ. એમાં પહેલો, જમીન નિર્માણની પ્રક્રિયા વર્ણવી તેના પ્રકાર શેના આધારે પાડવામાં આવે છે તે જણાવો. તો તાપમાનના મોટા તફાવતો, વરસાદ, હિમ, હવા વગેરે પરિબળોની અસરથી માટીની નીચે રહેલા મૂળ ખડકોના ખવાણથી જમીનનું નિર્માણ થાય છે, જેમાં જૈવિક અવશેષો, ભેજ, હવા વગેરે ભળેલા હોય છે. તમે મિત્રો તમારી સ્વાધ્યાય પોથીની અંદર આવી રીતે ટોપિક પાડીને લખવા જશો તો જગ્યા નાની થઈ જશે, એટલે તમારે સળંગ લખવાનું રહેશે. બીજો ટોપિક, ખનિજો અને જૈવિક તત્વોની કુદરતી મિશ્રણ છે તેમ વનસ્પતિના વૃદ્ધિ અને વિકાસ કરવાની ક્ષમતા છે. જમીનની ઉત્પત્તિના સમયગાળા દરમિયાન તે પ્રદેશની આબોહવાની ગાઢ અસર જોવા મળે છે. જુદી જુદી આબોહવાને લીધે બનતી જમીન જુદા જુદા પ્રકારની જોવા મળે છે. બીજો છે કે જમીન ધોવાણ અટકાવવાના ઉપાયો જણાવો. તો જમીનનું ધોવાણ એટલે હવા અને પાણી દ્વારા જમીનના માટીના કણો ઝડપથી એક સ્થળેથી બીજા સ્થળે ઘસડાઈને દૂર જવું તેને જમીન ધોવાણ કહે છે. તો જમીન ધોવાણ થતું અટકાવવાના ઉપાયો નીચે મુજબ છે. તો પડતર જમીનમાં વૃક્ષારોપણ કરવું, જમીન પર થતી ચારણ પ્રવૃત્તિઓ અટકાવવી, ઢોળાવવાળી જમીન પર સ્ટેપ્સ પદ્ધતિથી વાવેતર કરવું, જ્યાં પાણીના વહેણના ખાડા પડ્યા હોય ત્યાં અડબંધ બાંધવા. નેક્સ્ટ, પાણીનો વેગ ધીમો પાડવા ખેતરમાં ઊંડી ખેડ કરવી, ખેતરોનું ધોવાણ અટકાવવા ખેતર ફરતે પાળા બાંધવા અને વૃક્ષારોપણ કરવું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10ના વોટ્સઅપ ગ્રુપની લિંક પણ આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી હશે, તો અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ તમે જોડાવાનું ભૂલતા નહીં. હવે જોઈએ ત્રીજો, ભૂમિ સંરક્ષણ એટલે શું? ભૂમિ સંરક્ષણના ઉપાયો જણાવો. તો મિત્રો, પ્રશ્નોને નીચે તેનો સંપૂર્ણ જવાબ આપેલો છે, તમે વિડીયો સ્ટોપ કરીને લખતા જજો, કારણ કે આપણે બધા જવાબોને ડિસ્કસ કરવા જઈશું વિડીયોમાં તો વિડીયો ખૂબ લોંગ બની જશે. માટે મિત્રો તમે વિડીયો સ્ટોપ કરીને આના જવાબો લખી શકો છો.
જોઈએ ચોથો, સંસાધન એટલે શું અને તેના ઉપાયો વર્ણવો. તો સંસાધન એટલે જે વસ્તુ માનવી આશ્રિત હોય, જેનાથી માનવીની જરૂરિયાતો પૂરી થતી હોય અને માનવી પાસે તેનો ઉપયોગ કરવાની શારીરિક કે બૌદ્ધિક ક્ષમતા હોય. અર્થાત કોઈપણ વસ્તુ માનવીની જરૂરિયાતો પૂરી કરવા ઉપયોગમાં લેવાય ત્યારે તે સંસાધન બની જાય છે. સંસાધનોનો ઉપયોગ. તો સંસાધનો માનવીને અનેક રીતે ઉપયોગી છે. માનવ જીવનના દરેક તબક્કે સંસાધનનો એક યા બીજી રીતે ઉપયોગી છે. દૂધ અને દૂધની બનાવટ, માંસ, માછલા, ફળો, ખાદ્ય પાકો વગેરે પદાર્થોનો માનવી ખોરાક તરીકે ઉપયોગ કરે છે. કાચા માલના સ્ત્રોત તરીકે તેનો ઉપયોગ જોઈએ તો જંગલોમાંથી મળતી વિવિધ પેદાશો, પાલતુ પ્રાણીઓ દ્વારા મળતા દૂધ, માંસ, ઊન વગેરેનો ઉપયોગ કરી શકાય છે. બીજો, શક્તિ સંસાધન તરીકે તો કોલસો, ખનિજ તેલ, કુદરતી વાયુ, બળતણ, લાકડું વગેરેનો ઈંધણ તરીકે ઉપયોગ કરીએ છીએ. નેક્સ્ટ આગળ વધીશું. પાંચમો કે કાંપની જમીન વિશે નોંધ લખો. તો એના વિશે મિત્રો સંપૂર્ણ માહિતી આપેલી છે, તમે વિડીયો સ્ટોપ કરીને લખતા રહેજો. તો હવે આપણે આગળ વધીશું. આગળ છે છઠ્ઠો પ્રશ્ન કે કાળી જમીન વિશે માહિતી લખો. તો ભારતમાં કાળી જમીન ભારતના કુલ ક્ષેત્રફળના લગભગ 15% ક્ષેત્રફળમાં ફેલાયેલી છે. કાળી જમીન દક્ષિણ ભારતના ઉચ્ચ પ્રદેશમાં મધ્યપ્રદેશ, આંધ્રપ્રદેશ અને કર્ણાટક વિસ્તારમાં આવેલી છે. આ જમીનના નિર્માણમાં દક્ષિણના લાવિક ખડકો અને આબોહવાએ મુખ્ય ભાગ ભજવ્યો છે. આ ઉપરાંત આ જમીન ગુજરાતમાં સુરત, ભરૂચ, નર્મદા, વડોદરા, વાપી, ડાંગ વગેરે જિલ્લાઓમાં આવેલી છે. એના લક્ષણો જોઈએ કે આ જમીનમાં લોહ અને ચૂનો, કેલ્શિયમ, પોટાશ, એલ્યુમિનિયમ અને મેગ્નેશિયમ કાર્બોનેટનું પ્રમાણ વધારે હોય છે. તે ફળદ્રુપ અને ચીકણી હોય છે. તે ભેજને લાંબા સમય સુધી જાળવી રાખવાની ક્ષમતા ધરાવે છે. ભેજ સુકાય છે ત્યારે તેમાં ફાંટો કે તિરાડો પડે છે. કાળી જમીનમાં કપાસ, અળસી, સરસવ, મગફળી, તમાકુ તેમજ અડદ જેવા કઠોળના પાકો આપણે લઈ શકીએ છીએ. તે કપાસના પાક માટે ખૂબ અનુકૂળ હોવાથી કપાસની જમીન તરીકે ઓળખવામાં આવે છે. કાળી જમીન રેગુર નામે પણ જાણીતી છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 10 સામાજિક વિજ્ઞાનની અંદર જે પ્રકરણ 8 જે છે કુદરતી સંસાધનો, એનું સ્વાધ્યાય પોથીનું સંપૂર્ણ સોલ્યુશન. તો નેક્સ્ટ મિત્રો તમારે કયા ચેપ્ટરનું સોલ્યુશન જોવે છે તે કમેન્ટ બોક્સની અંદર અમને જણાવીને જજો. અને હા, વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો. ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.